મોલમાં જાઓ, મૂવીઝ જોવા માટે જાઓ, કેટલા રૂપિયાની પોપકોર્ન છે? અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો, બરોબર? પણ હું એમ કહું કે એ જ ટેસ્ટ, એ જ શુદ્ધ અને એવી જ રીતની પોપકોર્ન તમને ખાલી પચાસ રૂપિયામાં મળી જાય તો? એટલે કેટલા વર્ષ થયા?
તમારા સત્તર અઢાર સત્તર વર્ષ.
અચ્છા, તમે આમનો બી બર્થડે ઉજવો છો?
જે જે નવી નવી ફ્લેવર આવે ને મારી પાસે આવી છે.
તો કેમ છો ફૂડ લવર, મજામાં? હુંય મજામાં. હવે આજે તમારી આકાંક્ષા આ ફૂડ સિરીઝમાં એક બહુ જ મસ્ત જગ્યાએ પહોંચી ગઈ છે, જેમાં તમને એમ થશે કે વાહ, શું વાત છે, આ રાજકોટમાં રહેતા હતા ને અમને જ નહોતી ખબર. હવે તમે થિયેટરમાં જાઓ કે મોલમાં જાઓ, મૂવીઝ જોવા માટે જાઓ, કેટલા રૂપિયાની પોપકોર્ન છે? અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો, બરોબર? પણ હું એમ કહું કે એ જ ટેસ્ટ, એ જ શુદ્ધ અને એવી જ રીતની પોપકોર્ન તમને ખાલી પચાસ રૂપિયામાં મળી જાય તો? હા, વિનોદભાઈની ત્યાં તમને એવી જ ટેસ્ટી પોપકોર્ન છે ને પચાસ રૂપિયા જેવી નોમિનલ ચાર્જમાં તમને મળી જશે, અને એ પણ ગરમા ગરમ. તો આપણે એમની સાથે જ વાત કરવાની છે. કારણ વિનોદભાઈ, કેટલા ટાઈમથી તમે અહીંયા બેસો છો સાઈરામ પોપકોર્ન આ જે તમે ચલાવો?
મેં જયારે સ્ટાર્ટ કર્યું બે હજાર આઠ.
બે હજાર આઠ થી. એટલે કેટલા વર્ષ થયા?
તમારા સત્તર અઢાર સત્તર વર્ષ.
સત્તર વર્ષ થયા ને? એટલે હવે અઢારમું વર્ષ આવશે.
અઢાર વર્ષ હમણાં બધે ઉજવું લારી.
અચ્છા, તમે આમનો બી બર્થડે ઉજવો છો? કઈ તારીખે આવે છે?
પાંચ આઠ.
પાંચ આઠે. એટલે આપણે બધા માણસોનો બર્થડે તો ઉજવીએ, પણ અહીંયા જ્યાં તમે ટેસ્ટી પોપકોર્ન મળે ને એમનો બી બર્થડે ઉજવે છે. તો અઢાર વર્ષથી તમે આ પોપકોર્ન કરી રહ્યા છો ને હજી હાલની તકે ખાલી નોમિનલ ચાર્જ પચાસ રૂપિયા તમે લ્યો છો. કેટલા અલગ અલગ ભાવ છે સર?
રેગ્યુલર ના ત્રીસ રૂપિયા જમ્બો કોન, અને ફ્લેવરમાં બધી કોઈ પણ ફ્લેવર છે તમને પચાસ રૂપિયામાં આ ટાઈપનું મોટું કન્ટેનર મળશે.
હા, ઓકે. આવડું બધું કન્ટેનર પચાસ રૂપિયામાં ને જમ્બો કોને ત્રીસ રૂપિયા.
હા, એમાં શુદ્ધ સિંગતેલ યુઝ કરવામાં આવે છે, આમાં અમૂલ બટર યુઝ કરવામાં આવે છે.
હા, ઓકે. આ જે બધી મસાલા વાળી અમૂલ બટર અને ઓલામાં શુદ્ધ સિંગતેલ નો યુઝ કરો. તો આમાં અત્યારે તમે એક બે ફ્લેવર તો કીધા છે, બીજા ઘણા બધા ફ્લેવર છે. ફ્લેવર બધા એક ફરી એકવાર કહી દો ને કે કયા કયા ફ્લેવર છે.
ચીઝ વાળી છે, cheese butter, cheese butter, tomato butter, cheese tomato mix, cheese peri peri mix, Manchurian, Schezwan, hundred percent chocolate, પછી ચીલી મિલી.
cheese વાળી. હા હા હા. ઓહો, પોપકોર્નમાં આટલા બધા ફ્લેવર આવે?
ઓછામાં પંદર જાતના
ઓકે, બધામાં અલગ અલગ મસાલો તમે નાખી દેતા હશો. અચ્છા, ઓકે. આ રીતના બધા અલગ અલગ મસાલા એમાં એડ થઈ.
બારબીક્યુ હમણાં નવી આવી. જે જે નવી નવી ફ્લેવર આવે ને મારી પાસે આવી છે.
હા, પછી નવી નવી ફ્લેવર એ તમે એડ કરો છો એમાં.
બારબીક્યુ છે રાજકોટ એ આવતી જ છે.
પછી તમે કેટલા વાગે આવો છો?
અહીંયા લગભગ છ વાગે પ્રતિમા
તમે ક્યાં, તમારું એડ્રેસ શું છે એક્ઝેક્ટ?
એરપોર્ટના રિંગ રોડ ઉપર એરપોર્ટના ગેટ આવે છે ગ્રાઉન્ડની અંદર જમણી બાજુ તરત જ આવે.
હા હા.
અચ્છા, તો પછી આ તમને એવું ન થાય કે આ થિયેટરમાં ને એમાં આટલી મોંઘી પોપકોર્ન છે તો પછી લોકલમાં તમે આટલા ભાવમાં પોપકોર્ન વેચો છો, તો એવો વિચાર ક્યાંથી આવ્યો કે મારે બસ આટલો જ ભાવ રાખવો?
અને એક ચોક્કસ છે પોપકોર્ન ડેકોરેશન કરવું, આ તે બધું કરવું ને વ્યવસ્થિત કસ્ટમરની જે કાંઈ ફરિયાદ હોય એનો સોલ્વ કરવાનો.
અચ્છા. હા. અચ્છા.
પહેલા મારે આ ફક્ત એક જ મશીન હતું, એટલે હું કસ્ટમરને આ રીતે આમ દેતો તો મને એમ કહેતા ઠરી ગઈ.
હમ. હા.
હવે ઠરી ગઈનો પ્રશ્ન મેં મારે કેમ હલ કરવો, એના માટે મેં આ આખું એક કસ્ટમર માણસને બોલાવીને મેં કીધું મારે આ ટાઈપનું સ્ટોરેજ બનાવવું છે.
અચ્છા. હા. હા.
તો કે કાંઈ વાંધો નહીં, બની જાય. હવે આ એ પ્રશ્ન મેં હલ કરી દીધો. ગમે ત્યારે કસ્ટમર આવે ગરમા ગરમ જ મળે.
એટલે ઈ તમને ગરમા ગરમ શું કામ મળે એ હું તમને સમજાવું. આ જે સ્ટોરેજ છે ને oven type oven type storage છે ને આમાં, એમાં સતત એ ગરમ રહે.
હમ કોણ થાય.
એટલે આ રીતે ઈ મશીન જ છે, એમાંથી તમારે આ ડબ્બો કે તમે લાઈવ ખાવ એટલે આ એકદમ ગરમ જ તમને પોપકોર્ન મળે, જરાય ઠરેલી પોપકોર્ન ન મળે. એટલે ઈ બી બહુ સારી વાત કહેવાય. અને બધા
અને આ રીતે મોલ સિસ્ટમ ક્યાંય લોકલમાં તમને ક્યાંય જોવા નહીં મળે, ક્યાંય નહીં, ક્યાંય
ક્યાંય નથી, મને ખ્યાલ છે ને ક્યાંય કોઈ જગ્યાએ નથી આવી વસ્તુ. મોલ ને થિયેટર સિવાય ક્યાંય જોવા જ નથી મળતી.
નહીં. લોકલમાં મને ઉત્સાહ છે કે કસ્ટમરને હું કેમ કેવી રીતે હું આપી શકું.
એટલે તમારા માટે ખાલી બિઝનેસ નથી, તમારા શોખનો વિષય છે.
શોખ શોખના કારણે
એટલે તમારા માટે ખરેખર કસ્ટમર તમારા ભગવાન છે.
આ જૂની રેતી હમણાં પંદર વીસ દિવસ ત્યાં મૂકી.
ઓકે, પંદર વીસ દિવસ જ ચાર્જ આવે છે. વિનોદભાઈ ની મુલાકાત લેવાનું ન ભૂલતા. હું મારા તરફથી હું કહું
ઓમ સાઈ ઓમ સાઈરામ પોપકોર્નની મુલાકાત લેવાનું ન ભૂલતા. એન્જોય કરવા માટે પોપકોર્ન સારામાં સારી વસ્તુ છે, એકવાર ચાખો.
પોપકોર્ન.
ક્યારેક ક્યારેક એવું થાય કે મને ઈચ્છા થઈ જાય કે દરેકને ક્વોલિટી ખવડાવી અથવા એક આમ એક ફ્રી આપી દઉં, એક પોપકોર્ન લાગે તો બે આપી દઉં, સ્પેશિયલ ઓફર આપી દઉં.
હા હા. અચ્છા, ત્યારે તમે સ્પેશિયલી ઓફર રાખો છો કઈ?
અથવા હમણાં ગયો તો હમણાં કેવો પરસોત્તમ મહિનો હતો ત્યારે ચેવડો જાંબુ લઈ ગયા ફરાળી.
હા. વાહ, જાંબુ ને ચેવડો.
પરસોત્તમ મહિનો બહુ હતો સર, અને ફરાળ બધાને એટલે જાંબુ અને ચેવડો લઈ ગયા.
હા. એટલે ઈ કેવી રીતે બધા કસ્ટમર આવે એને દેવાનું?
હા, દરેકને દેવો
દરેક ને જેટલા લોકો આવે એટલા ને દેવાના.
ભલે થાય.
વાહ, શું વાત છે. અને પાછું અહીંયા તમે આવો એટલે તમને મજાની વાત ઈ થાય કે જૂના ગીતો સાંભળવા મળે, સ્પીકર બીકર રાખેલા છે. કે જૂના ગીત નો કેવો શોખ?
એ તો મને ઘણા સમય
આમ જૂના ગીત સાંભળતા સાંભળતા કામ કરવાનું, તો એવું આમ એવું એકાદું ગીત કયું છે કે જે તમને આમ બહુ ગમતું હોય, દિલથી જૂનું તમારું કોઈ એકાદું ગીત, તો કયા એકાદા સિંગર કલાકાર કોઈ?
ચાલુ છે. એ બધા ઘણા ટોટલી બધા જૂના ઓલ. હા, મુકેશ છે, લતા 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 મુકેશ
ઓકે, એ બધાને સાંભળતા સાંભળતા કામ કરવાનું અને આમ કે ટેફડો કરતા કરતા જ કામ કરવાનું, મોજે દરિયા.
મોજે દરિયા.
શું વાત.
હું દર વખતે અમારે આદિવાસી છોકરાઓ છે ત્યાં ગુરુ ગુરુદેવનો અમારો આશ્રમ છે સરદાર સરોવર ટેકરી પાસે ગોળા ગામ, ગોળા ગામ પાસે આદિવાસી છોકરાઓની સ્કૂલ છે.
હા હા હા. ઓકે. હા હા
ત્યાં દર વખતે અમારે કીટ વિતરણ હોય છે.
હા.
કીટ વિતરણ એટલે આદિવાસી જે એટલા ઝૂંપડા છે, તે આદિવાસી જેટલા ગામ છે એ લોકોને કીટ આપવામાં આવે છે.
હા. ઓકે.
એ કીટને દિવસે હું આ પોપકોર્ન નિશાળમાં પોપકોર્ન ને નમકીન સુધી લઈ જાઉં છું અને Totally free.
ઓકે. હા હા.
અહીંથી ચારસો કિલોમીટર ચારસો કિલોમીટર દૂર પહોંચાડો, પાછું લઈ આવું.
પોપકોર્ન ને બધું
જમ્પિંગ પોપકોર્ન બધી એકદમ ફ્રી મારા
તમારા ખર્ચે જ લઈ જાવ છો, તમારા ખર્ચે જ બધું પાછું લઈ આવો. અને આ એક સેવાનું કામ રાજી ખુશી
રાજી ખુશીથી છોકરાઓને અનલિમિટેડ, જેથી ઓછામાં ઓછા એકસો ત્રીસ કિલોનું ખવાઈ જાય છે.
હા, ત્રીસ કિલો.
એ દિવસે એ દિવસે જેથી પોપકોર્ન વાળી જ્યાં મૂકવામાં આવી હોય તેથી બાળકો રસોડામાં રસોઈ જમતા નથી, પોપકોર્ન જ ખાય છે.
હા, હવે આજે બસ પોપકોર્ન ખાવાના.
પોપકોર્ન તેથી રસોડામાં રસોઈ બગડે એ ગેરંટી.
ત્યારે આમ લાગણી શું થાય બધા બાળકોને જોઈને?
મને ખુશ થવું જોઈએ અમારા ગુરુદેવ જે આનંદ કરે એ મજા આવી જાય, આશીર્વાદ મળે.
આશીર્વાદ મળે, મજા આવે.
હાજી, લગ્ન પ્રસંગ, બર્થડે પાર્ટી હોય છે ત્યાં હું પાર્ટી પ્લોટમાં જાઉં છું.
ઓકે, ઓકે, તો એ લોકો તમને અહીંયા મળી શકે તો આજે નંબર છે એના ઉપર કોલ કરે તો.
લગ્ન પ્રસંગ ઓર્ડર લઉં છું. આમ કોન્ટેક્ટ હતો, કોન્ટેક્ટ નંબર હતો. ઘણા બધા જૂના કસ્ટમર એ બધા ફોન કરીને કહે છે આ તારીખે આવી જશે.
ઓકે, તો મેં બનાવડાવ્યા છે ચીઝ પેરી પેરી બટર. તો આમ તો આ સ્પાઈસી છે, પણ બાળકો માટેના જે ચીઝ છે ને એ એકદમ નોર્મલ ટેસ્ટમાં આવે છે, પણ આપણે હવે આ સ્પાઈસી વાળા ટ્રાય કરીએ. આ ખાધા પછી તમને એવું થશે કે તમે આ રેસકોર્સ એરપોર્ટ રોડ પાસે કોઈ સામાન્ય પોપકોર્ન નથી ખાઈ રહ્યા. એકચ્યુઅલીમાં મૂવી જોતા સમયે જે તમે ખાવ છો ને, બસ એ જ સ્વાદ ને એ જ ટેસ્ટ, પરફેક્ટ. એટલે જ લખ્યું છે આમાં, ટેસ્ટમાં બેસ્ટ, સર્વશ્રેષ્ઠ સાઈરામના પોપકોર્ન. ખરેખર હું તો માની. હાલો, હવે હું તો મારો પોપકોર્ન એન્જોય કરું છું. તમે પણ આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે ખાસ શેર કરી દેજો અને અહીંયા આવવાનો બેસ્ટ પ્લાન બનાવી દેજો. મળીએ બીજા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.